કુતિયાણા નગરપાલિકા વિકાસથી વંચિત એટલે મારે અને મારા પરિવારને પાલિકા ચૂંટણી લડવાની નોબત આવી છે. આવું જ કંઈક નિવેદન આપ્યું છે ધારાસભ્ય કાંધલ જાડેજાએ. આ વખતની પાલિકાની ચૂંટણીમાં ધારાસભ્ય જાડેજાએ પોતાની પેનલ ઉતારી છે, ત્યારે તેણે પત્રકારો સાથે મન મૂકીને વાત કરી હતી.
ત્યાં નગરપાલિકાની ચૂંટણીમાં સમાજવાદી પાર્ટી અને કાંધલભાઈ જાડેજાની પરિવારને કેમ ચૂંટણી લડવાની નોબત આવી આ વખતે?
ચૂંટણી લડવાની નોબત એ માટે આવી છે કે છેલ્લા ત્રણ ટર્મ છે, આ ત્રીજી ટર્મ છે મારી, છેલ્લી બે ટર્મ મારી પૂરી થઈ ગઈ છે. હું કુતિયાણા વિસ્તારનો ધારાસભ્ય છું. એટલે કુતિયાણા વિસ્તારમાં જે સિટી છે, કુતિયાણા છે તાલુકો છે, એક મારા બીજા તાલુકો રાણાવાવ આવે છે. એટલે કુતિયાણા તાલુકાની જે નગરપાલિકા આવે સિટીમાં, એ નગરપાલિકામાં છેલ્લા 30 વર્ષથી એક ચક્રી શાસન ચાલી રહ્યું છે અને ગામનો કોઈ જાતનો વિકાસ થયો નથી. ગામની જે પ્રાથમિક જે સુવિધાઓ છે, જે પબ્લિકને મળવી જોઈએ નગરપાલિકા તરફથી, એ કાંઈ મળી નથી. જો કાંઈ ગામમાં સ્ટ્રીટ લાઇટો નથી, આવાસ યોજના પડી અધૂરી પડી છે, નગર પેલી ભૂગર્ભ ગટર યોજના પડી છે એ પણ અધૂરી પડી છે. અને નથી રોડ, નથી રસ્તા, નથી લાઇટ, પાણીની અસુવિધા બહુ રહે છે ત્યાં. અને આની માટે બધી વારંવાર મને ફરિયાદો આવે છે. અને આ વખતે બધી ફરિયાદોને બધું લોકોની માંગણીને ધ્યાનમાં રાખી અને અમે નગરપાલિકા લડી રહ્યા છે. બાકી તો નગરપાલિકામાં છેલ્લા 30 વર્ષ ચાલે છે.